જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો મિત્રો, ભાગ અગિયાર જે આપણે અત્યારે ધૂમ મચાવી રહ્યો છે, એટલે એમાં એક સ્કીમ જે રાખેલી છે, તો બહુ ફાસ્ટ બુકિંગ આવી રહ્યું છે, તો સ્કીમનો લાભ લેવા આજે તે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો એનો લાભ ચૂકશો નહીં. ત્રણ જ દિવસ માટે એક સારી એવી સ્કીમ રાખેલી છે, જેમાં ધમાકો એટલે તમે હેડ ઓફિસથી જે કૂપન બુક કરાવશો એને સરસ મજાની સ્કીમ રાખેલી છે. તો આજે તમારી કૂપન બુક કરાવો અને અગિયારમા ભાગનું જે બુકિંગ છે એમાં લાભ લેવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એમાં આપણે એક જ વાર સાતસો ને નવ્વાણું રૂપિયા ભરવાના છે અને દર દસ દિવસે એમ ત્રણ ડ્રો ખોલવાના છે, એટલે અલગ અલગ દસ દસ દિવસે ત્રણ ડ્રો ખોલવાના છે, એમાં હપ્તા ભરવાના નથી. એક જ વાર સાતસો ને નવ્વાણું રૂપિયા ભરવાના છે અને એ પણ ઓફિસથી ટિકિટ બુક કરાવશો તો એમાં પણ આપણને બેનિફિટ મળવાનો છે. તો ડિસ્પ્લે ઉપર નંબર હેડ ઓફિસનો આપેલો જ છે, એમાં કોલ કરી અને તમારી ટિકિટ બુક કરાવો. મિત્રો, આમાં ફરીથી જણાવી દઉં કે આપણે એકાવન હજાર ટોકન રાખેલા છે અને એકાવન હજાર ઇનામ છે, એટલે એમાં દસ દસ દિવસે ત્રણ ડ્રો ખોલવાના છે. એટલે છેલ્લે કઈ ને કઈ નાનું વસ્તુ તે ફરજિયાત આવવાનું છે, જેની એમઆરપી આઠસો પ્લસ હશે. એટલે સારી એવી સ્કીમ રાખેલી છે અને આમાં સારો એવો બેનિફિટ તમને મૂકેલો છે. એટલે તો આજે જ તે હેડ ઓફિસથી કૂપન બુક કરાવો અને આ સ્કીમનો લાભ લ્યો. મિત્રો, આપણે બધા મિત્રોને ખ્યાલ જ છે, LuxAwolrd Marketing હેતુ સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જ તો લાખોના ઇનામ. તો મિત્રો, આપણે જે આવી પંદર સાત પંદર સાતમાં આપણે જે પહેલો ડ્રો ખોલવાના છે, એમાં પહેલું જ જે ટોકન ખોલવાના છે એમાં ત્રણ લાખ રૂપિયા રોકડા છે. બીજું ઇનામ ખોલવાનું છે એમાં સિત્તેર હજાર રૂપિયા રોકડા છે. ત્રીજું ઇનામ ખોલવાનું છે એમાં પંચાવન હજાર રોકડા છે. પિસ્તાલીસ હજાર, પચીસ હજાર, એકવીસ હજાર, અઢાર હજાર, પંદર હજાર, અગિયાર વ્યક્તિને આપણે ઘર ઘંટી આપવાના છે અને અગિયાર વ્યક્તિને ફાઈવજી મોબાઈલ છે અને અગિયાર વ્યક્તિને ચાંદીના સિક્કા જે ચાર ચાર હજાર રૂપિયા રોકડા આપવાના છે. બાબા સાયકલ છે અગિયાર વ્યક્તિને અને ટાવર ફેન આપણે મૂકેલા છે એકત્રીસ વ્યક્તિને, સિંગલ ડીજે ટાવર એકત્રીસ વ્યક્તિને અને સીલિંગ ફેન છે સાડત્રીસ વ્યક્તિને. એમ ટોટલ આપણે જે પંદર તારીખે જે ખોલવાના છે એકાવન હજાર ટોકનમાંથી એકસો ને એકાવન વ્યક્તિ વિજેતા બનવાના છે. પછી આપણે આગળ વધી જઈશું કે દસ દિવસનો ગેપ રહેશે, એટલે બીજા દસ દિવસ પછી આપણે બીજો જે ટોકન હશે એમાંથી આપણે બસો ને એક ટોકન ખોલવાના છે. બસો ને એક ટોકન ખોલશું, એમાં પહેલું જ ટોકન જે ખુલશે એને પાંચ લાખ રૂપિયા રોકડા છે. બીજું ટોકન ખુલશે એને સિત્તેર હજાર રૂપિયા રોકડા છે. ત્રીજું ટોકન ખુલશે એમાં પંચાવન હજાર રૂપિયા રોકડા છે. ચોથું ઇનામ ખુલશે એમાં પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા છે. પચીસ હજાર, એકવીસ હજાર, અઢાર હજાર, પંદર હજાર, અગિયાર વ્યક્તિને ઘર ઘંટી છે, અગિયાર વ્યક્તિને ફાઈવજી ફોન છે, અગિયાર વ્યક્તિને કુલર છે, અગિયાર વ્યક્તિને આરઓ ફિલ્ટર છે, એકત્રીસ વ્યક્તિને કાચના ત્રણ બંડલવાળા ચૂલા આપવાના છે. એકાવન વ્યક્તિને સિંગલ ડીજે ટાવર છે, સડસઠ વ્યક્તિને મિક્સર છે મોટા જે ગેલેક્સીના આવે છે. એમ આપણે બસો ને એક ટોકન તે દિવસે ખોલવાના છે. પછી આગળ વધી જઈશું તો દસ દિવસનો ગેપ પડવાનો છે. તો એ દસ દિવસમાં આપણે ત્રણસો ને એક ટોકન ખોલવાના છે. ત્રણસો ને એક ટોકનમાં આપણે જ્યારે વ્યક્તિગતનું પહેલું જ ટોકન ખુલશે એને આપણે પંદર લાખ રૂપિયા રોકડા આપવાના છે. પછી ત્યાંથી આગળ વધી જઈશું તો પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા છે, એકવીસ હજાર, પછી બત્રીસ ના પાંચ વ્યક્તિને આપણે એલઈડી ટીવી આપવાના છે. દસ વ્યક્તિને ફ્રીજ છે એકસો ત્યાસી લીટરના, દસ વ્યક્તિને આપણે વોશિંગ મશીન છે, દસ વ્યક્તિને ઘરઘંટી છે, દસ વ્યક્તિને ફાઈવજી ફોન છે, દસ વ્યક્તિને આરો ફિલ્ટર છે, એકસો ને એક વ્યક્તિને સિંગલ ડીજે ટાવર છે, એકસો ને બેતાલીસ વ્યક્તિને સીલિંગ ફેન છે. એ સીલિંગ ફેન આપણે જ્યારે ખુલી જશે પછીના જે વ્યક્તિગત બચશે એને આપણે ફરજિયાત ટોસ્ટર મશીન એટલે સેન્ડવિચનું મશીન રાખેલું છે, જેની એમઆરપી આઠસો પ્લસ આવવાની છે. તો મશીન રાખેલું છે જેની એમઆરપી આઠસો પ્લસ આવવાની છે, તો આઠસો પ્લસ તો આવવાની જ છે. તો બીજા નંબરમાં અત્યારે આપણે ઓફિસથી ટિકિટ બુક કરવામાં સારી એવી સ્કીમ મૂકી દીધેલી છે, તો એમાં પણ તમને બેનિફિટ મળી જ જવાનો છે. તો મિત્રો, આજે જ તમારી કૂપન બુક કરાવો, નીચે ડિસ્પ્લે ઉપર નંબર રાખેલો જ છે અને બાકીના પોસ્ટર પણ તમને જોવા મળી જશે. અને ઓફિસેથી કોલ કરશો એટલે વોટ્સઅપમાં હાય લખીને મેસેજ કરશો તો પોસ્ટરના ફોટોસ પણ તમને મળી જ જવાના છે. તો મિત્રો, ભાગ દસની સફળતા બાદ ભાગ અગિયાર અગિયાર લાયા છીએ, એમાં પણ સારી એવી સ્કીમ રાખેલી છે. તો મિત્રો, નાની એવી રકમ રકમમાં તમારું ભવિષ્ય બનાવવાની તક રાખેલી છે, કારણ કે આ રકમ તો તમારા બાળકો એક મહિનાની અંદર વાપરી જ જતા હશે. તો કોઈ પણ નાના માણસનું ભવિષ્ય બનવાનું છે. ચાલો, કોઈ ને કોઈ આમાં કરોડપતિ કે કોઈ લાખોપતિ કૂપન નથી બુક કરાવવાના, જે કઈ કૂપન લેશે એ નાના માણસો જ લેવાના છે. તો મિત્રો, સાતસો ને નવ્વાણું રૂપિયામાં તમારે ભવિષ્ય બનાવવાની તક છે. એટલે મિત્રો, ઓફિસથી તમે કૂપન બુક કરાવશો તો સારો એવો બેનિફિટ પણ રાખેલો છે. તો આજે જ તે ડિસ્પ્લે ઉપર નંબર રાખેલો છે, તો એમાં કોલ અથવા વોટ્સઅપ કરીને પૂરી માહિતી મેળવી શકો છો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.